ચલો મિત્રો, અમારી સાથે, અમે તમને ગામડાના દ્રશ્ય બતાવીશું. આને ઘેટા કહેવામાં આવે છે. આ ઘેટાની ઊન ખૂબ જ ઉપયોગમાં આવતી હોય છે. તો નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? કહેવાય છે ને, ગામડું એ ગામડું અને શહેર એ શહેર. તો ચલો મારી સાથે, તમને ગામડાના દ્રશ્ય બતાવું. ગામડાનું ખુલ્લું વાતાવરણ, ગામડાના માણસો, ગામડામાં ખાસ કરી સૂકા બાવળ કહેવાય છે ને, મારા રે મલકમાં તમે એક વાર આવજો. તો અમે અત્યારે મિત્રો આ વારાઈથી નીકળ્યા છીએ અને વારાઈથી દ્રશ્ય બતાવીશું. આ ગાડી જાય છે, આ શટર છે અને આ બાળકો આ મોજથી રમી રહ્યા છે. આ એક સુંદર મજાનો બગીચો છે અને આગળ તમને ઘણું બધું બતાવીશું. આ કાકા ઊભા છે. આ એક પાણીની પરબ કહેવામાં આવે છે અને આ રિક્ષા છે. તો મિત્રો, આ અમારી જે ખાડાવાળી, ત્યાં પેસેન્જરો રાહ જોઈને બેઠા હોય અને અહીંથી સાધન મળે એટલે અબિયાણા જવા તરફનો રસ્તો આવે છે. હવે આ અમારી ખાડાવાળી, ત્યાંથી અમે આગળ નીકળીશું એટલે તમને અલગ અલગ દ્રશ્ય બતાવીશું. ગામડું એ ગામડું અને શહેર એ તો શહેર. આ ગામડાના દ્રશ્ય કેવા સુંદર મજાના છે. આ કાકા ઊભા છે, આ બાજુમાં એક બાઈક આવી રહ્યું છે અને એ મિત્રો હવે આ સામે દેખાય એ વૃક્ષ સુંદર મજાનું એક ઝાડ છે અને આ પેસેન્જરો ભરીને રિક્ષા ત્યાંથી જાય છે. સામે કાકા ઊભા છે. હવે અહીંથી અમે આગળ જઈએ એટલે આ બાળકો રમી રહ્યા છે અને હવે અમે ત્યાં આગળ જઈએ એટલે ખૂબ સુંદર મજાનું જોવાનું તમને મળશે. તો આ અમે ત્યાંથી નીકળ્યા અને હવે મિત્રો જુઓ, આગળ જઈ રહ્યા છે. આગળ ઘણું બધું ગામડાના આ સૂકા બાવળ, એમ કહેવાય ને કે હડકાયા બાવળ, આ બકરા છે, ચરી રહ્યા છે. અને આ બાવળિયા જે કહેવાય એ ગામડાના પ્રખ્યાત સૂકા બાવળ. સૂકા બાવળ સિવાય કશું જ નથી હોતું ખાસ કરીને. હવે ત્યાંથી અમે આગળ નીકળીએ. આ ઉકેડો છે જ્યાં વધારાની વસ્તુ નાખવામાં આવે છે અને ત્યાંથી આગળ આ એક. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? હવે મિત્રો આગળ જઈ રહ્યા છીએ અને આગળ તમને ઘણું બધું બતાવીશું. આ એક રસ્તો આ બાજુ જઈ રહ્યો છે, આ બાજુ ધાબળો ઊભો છે, આ બાજુ એક ઉકરડો છે, ત્યાં ખુલ્લી વસ્તુ. આ બાઇકવાળા ભાઈ આવી રહ્યા છો. સામે એક સુંદર મજાનું બનાવેલું છે અને હવે ત્યાંથી અમે આગળ જઈશું એટલે આગળ તમને ઘણું બધું આ એક દિવાલ ચણેલી, એના ઉપર લખેલું છે. આ ખુલ્લું મેદાન આવેલું છે. હવે ખુલ્લા મેદાનથી આપણે આગળ જઈશું એટલે તમને આ જો મિત્રો, આ એક ઉકેડો કહેવામાં આવે છે. ત્યાં ગામડાની અંદર અનોખી એક અલગ પ્રકારની જગ્યા રાખવામાં આવે, વધારાનો કચરો બહાર ફેંકવામાં આવે. અને ત્યાંથી આગળ ચાલતા આ જે હડકાયા બાવળ છે એની સાઈડમાં ઊભેલા આકડા કહેવામાં આવે છે.
હવે આ એક સાપરું છે, સાપરામાં પણ ખુલ્લા વાતાવરણમાં રહેવાની મજા આવતી હોય મિત્રો. હવે ત્યાંથી અમે આગળ જઈશું એટલે અલગ અલગ પ્રકારના જે દ્રશ્ય હશે એ ગામડાના તમને બતાવીશું અને ખૂબ જ જોવાની તમને પણ મજા આવશે. હવે જુઓ, આ વંડો પૂરો થાય અને અહીંથી અમે પસાર થઈએ. આ એક પાણીનું ઝરણું છે, સાધારણ બહુ નહીં પણ થોડુંક જ. ત્યાંથી અમે આગળ નીકળ્યા એટલે સામે બાવાની અંદર આ વંડો અને વંડાની બાજુમાં પણ એક બનાવેલું જ છે કોને. હવે ત્યાંથી અમે આગળ નીકળ્યા એટલે તમને ઘણું બધું જોવા મળશે. ચલો અમારી સાથે અને જોડતા રહો. અને મિત્રો, અમારી ચેનલને શેર ના કરી હોય શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો અને અમારા અવનવા વિડીયો જોવાનું ચૂકશો નહીં. હવે મિત્રો, અમે આ આગળ જે રસ્તો આવે છે, એક રસ્તો આ બાજુ જાય છે અને આ બીજો રસ્તો છે એ આ બાજુ જાય છે. અને ત્યાંથી અમે આગળ નીકળીએ છીએ એટલે રસ્તાની વચ્ચે આવતા દ્રશ્યો અલગ અલગ પ્રકારના. આ જો એક બાવળ ખોદીને નાખવામાં આવ્યો છે સાઈડમાં, એટલે સૂકી ગયેલો બાવળ કહેવામાં આવે છે. આ એક સૈનિક સ્કૂલ કહેવામાં આવે છે. એ બાજુમાં સાયકલ પડી છે, એ બાજુમાં એક ડોહોબા બેઠા છે અને ત્યાંથી અમે આગળ જઈએ છીએ. આ જો આગળ વધારાનું કેટલું સુંદર મજાનું વાતાવરણ બનાવેલું હોય ને એવું લાગે છે. અને ત્યાંથી મિત્રો અમે આગળ જઈએ, ખાસ કરીને તો સૂકા બાવળનું દ્રશ્ય તમને ઘણીવાર જોવા મળતું હશે, કારણ કે સાઇટોની અંદર સૂકા બાવળો ખૂબ જ હોય છે અને અંદરના વિભાગની અંદર બગીચાને એવું બધું હોય, પણ આ મલકની અંદર ખાસ કરી સૂકા બાવળ જ જોવા મળતા હોય છે. એટલે જ કોકે તો કીધું છે ને કે અમારા મલકમાં એકવાર આવજો. એમ અમારા ગામડાના દ્રશ્યો જોવા તમે આવશો ને એટલે તમને ઘણું બધું જોવા મળશે. જૂનું પુરાણી, જૂનું જૂનું જે બળદગાડા અને જૂના ચૂલાઓ, જ્યારે શિયાળો હોય અને શિયાળાની અંદર 5-25 માણસો બેહે એટલે ભેગા બેહે અને શિયાળાની અંદર ધમાડી કરવામાં આવતી, એ ધમાડીએ બધા તાપતા. અત્યારે તો એ રહ્યો નથી. હવે પહેલાંના અને અત્યારના સમયમાં ઘણો ફેર છે. કૂવાઓ હતા અને કૂવાઓની અંદર પાણી ભરી અને એ પાણી પીવામાં આવતું. અત્યારે તો એ પાણી રહ્યા નથી, અત્યારે તો ઘરે ચકલા આવી ગયા છે. હવે આ ચેવો સુંદર મજાનો એક વંડો બનાવેલો છે, દિવાલ કેવી સુંદર મજાની ચણેલી છે અને આ ડીપી છે અને આ પાણીની પરબ કહેવામાં આવે છે. જે માણસ તરસ્યા હોય એને પાણી પીવા માટે વટે માર્ગો હોય અને એને પાણી પીવું હોય તો એ પાણી પી શકે. હવે મિત્રો અમે આગળ જઈ અને ગામડામાં તો અનેક જૂના પુરાણો, જૂની જૂની વસ્તુ ખૂબ જ જોવા મળે અને ત્યાં અમે આગળ જઈ રહ્યા છીએ. આ સૂકા બાવળ પૂર્ણ થાય એટલે આગળ આવતી વસ્તુઓ તમને અમે બતાવીશું અને એ વસ્તુ જોઈ અને તમે પણ ખુશ થશો. આગળ ખેતર આવશે, ખેતરોની અંદર જે મોલ પાકે એ ખેડૂત કેટલી મહેનત કરતો હોય છે અને તે છતાંય એને ભાવ મળતો નથી. એવા ખેતરોની અંદર અજમો, જીરું, એરંડા અને ચણ્યા ઘણું બધું હશે, એ તમને બધું આગળ અમે બતાવીશું. આ એક જો ખેતરની બાજુમાં ઝરણું વહી રહ્યું છે. આ આંકડા છે. આ એક પાણીનો પ્રહાર થઈ રહ્યો છે અને ત્યાંથી આ પાણી છે. આ પાણી અમુક મશીન દ્વારા કરવામાં આવતું હોય છે અને અમુક પાણી અમારે કુદરતી જે વરસાદ આધારિત જમીન હોય અને અહીંયા વરસાદ પડે તો જ એ જમીન ઉત્પન્ન થાય. બાકીનું તો ઘણા પ્રમાણમાં ઓછું મશીન હોય છે, કારણ કે વરસાદ આધારિત અમારો વિસ્તાર કહેવામાં આવે છે. હવે મિત્રો, અમે આગળ જઈ અને તમને એ પણ ખેતરના મોલ અને એ ખેતરની ઉપજ એ બધું ટોટલી અમે બતાવીશું. ચાલો, અમારી સાથે જોડ્યા રહો અને અમે તમને ઘણું બધું ગામડાનું દ્રશ્ય બતાવીશું. હવે ખેતર નજીક આવી રહ્યા છે અને ખેતરોની અંદર શું શું વાવેલું છે એ બધું તમને બતાવીશું અને ખેતરની ઉપજ એ બધું ટોટલી બતાવીશું. તો હવે આજે રોડની સાઈડ છે. રોડની સાઈડે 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 અમે જઈ રહ્યા છીએ અને એ રોડની સાઈડમાં હડકાયા બાવર સૂકી જાય ને તો એની વાડ બંધાવવામાં આવતી હોય છે. એ વાડ અમે પણ ખેતરોમાં, હવે આ ખેતર આવ્યા છે, આની અંદર જીરો, અજમો આવું વાવેલું છે અને એ પણ અત્યારે સારું છે. ખેડૂત તો ઘણી બધી મહા મહેનત કરી અને મોલ ઉત્પન્ન કરતો હોય છે, પણ બજારમાં ભાવ ઓછો મળતો હોય છે, કારણ કે એ વેપારીઓને ખબર હોતી નથી કે ખેડૂત કેટલું. સામે જુઓ તમે, સામે દેખાય છે, આ આંગળી કરી એ બાજુ જુઓ, એ બધું જીરું, અજમો, એરંડા, બધા ખેતર અનેક અલગ અલગ પ્રકારના આવશે. આ જુઓ, વાળ કરેલી છે આ વાળની અંદર, કારણ કે રોજડા ના આવે. આ એરંડા છે, જુઓ મિત્રો, આ એરંડા, આ જુઓ એરંડા છે. આ એરંડા એની અંદર વાળ કેમ કરવામાં આવે છે? કારણ કે અમારા વિસ્તારની અંદર રોજડાનો બહુ ત્રાસ હોય છે. રોજડા ખૂબ જ બગાડ કરતા હોય છે. અમુક વાર તો ખેડૂતને રાતે પણ ત્યાં રોજડા તગડવા માટે આવવું પડતું હોય છે. જો, કેટલા સુંદર મજાના એરંડા બનાવેલા. આ એરંડા જો, કેવા સુંદર મજાના એરંડા છે. આખા ખેતરમાં એરંડા છે. આ ખેડૂત કેટલી મહા મહેનત કરી અને પોતાનો મોલ ઉત્પન્ન કરે, પણ બજારમાં એનો ભાવ મળતો નથી. હવે આ એરંડા વિસ્તાર પૂરો થાય એટલે આગળ જીરું, અજમો, ચણ્યા ઘણું બધું તમને જોવા મળશે. આ એક જો, આને શું કહેવામાં આવે છે? જો, આકડા, થુરિયા, ખાસ પ્રકાર તો આંકડા જોવા ઓછા પ્રમાણમાં મળતા હોય છે. અને હવે સામે આ એક હવે નદી આવે છે. જુઓ, એ આ નદી છે. આ નદીની અંદર અત્યારે પાણી ઓછું છે. આ નદીનો પુલ, આ પુલમાંથી અમે ચડ્યા એટલે સામે પાણી છે પણ ઓછું છે, કારણ કે અત્યારે પાણી ઓછું જોવા મળતું હોય છે.
જુઓ, આ પાણી છે. સામે જુઓ, આ પુલ છે. જો ત્યાંથી અમે આ જુઓ, આ આખી એક નદી છે. આ નદીનો પુલ પૂરો થાય છે. જો જો મિત્રો, આગળ ચાલો અમારી સાથે, અમે ઘણું બધું બતાવીશું. માટે અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.